સંસારને, જગતને, માયિક જગતને કાર્યકારણ લાગુ પડી શકે, એ પરમ સત્તાને એ કાર્ય લાગુ પડતું નથી. તો રામને અવતારના આમ તો કોઈ ઇદમિત્થ કારણ નથી દેવી, છતાંય તે પાંચ કારણ તમને કહું કે રામ શું કામ આવ્યા. એ તો કેવલ અનુગ્રહથી આવે છે, કારણોથી નથી બંધાયેલ. અનુગ્રહાય ભૂતાનામ, એ ભૂતો પર, સંસાર પર અનુગ્રહ કરે. છતાંય રામાયણમાં પાંચ કારણો બતાવે રામ જન્મના. પહેલું કારણ, વૈકુંઠના દ્વારે જય વિજય રક્ષક છે, સનતકુમારો આવે છે. જય વિજયે ના પાડી કે ભગવાન વિશ્રામ છે, પછી વિશ્રામમાં છે, પછી દર્શન, અને બંનેની વચ્ચે સંઘર્ષ થયો. અને મહાત્માઓએ જય વિજયને શ્રાપ આપ્યો કે આટલી ઊંચાઈએ પહોંચ્યા પછી તમે એમ માનો છો કે પતન નહીં થાય, તમે બંને જણા રાક્ષસ બની જાઓ, 7 જન્મો લેવા પડશે, પછી તમને મૂળ સ્થાને પાછી હાજરી લાગશે. વેરવૃત્તિથી ભજશો તો 3 જન્મ, પ્રેમ ભક્તિથી ભજો તો 7. જય વિજય સતયુગમાં હિરણાક્ષ હિરણકશિપુ બન્યા, ત્રેતામાં રાવણ અને કુંભકર્ણ બન્યા, દ્વાપરમાં દંતવક્ત્ર અને શિશુપાલ બન્યા છે. આવી પૌરાણિક ધારણા છે. તો એક અવતાર જય વિજય. બીજો અવતાર જાલંધર નામનો એક રાક્ષસ થયો. એની ધર્મપત્ની વૃંદા બહુ જ સતી શિરોમણી. એની સતીના સતીત્વને લીધે એ જાલંધર મરતો નહોતો. દેવતાઓએ સંગ્રામ કર્યો, શંકર ભગવાને સંગ્રામ કર્યો, પણ પાતિવ્રત્ય ધર્મને લીધે એનો પતિ મરતો નહોતો. ઘણી વખત અધર્મ ધર્મનું કવચ પહેરી લે છે, અને એવા સમયે પરમાત્માએ અધર્મ જ્યારે ધર્મના કપડાં પહેરી લે ત્યારે પરમાત્માએ પણ કોઈ પણ હિસાબે એન can પ્રકારે એ ધર્મનું કવચ ચીરી અને અધર્મને નરાળો કરવો પડે છે, સમાજમાં સ્થિર કરવો. એટલે વિષ્ણુ ભગવાને આ કાર્ય ઉપાડ્યું. છલ કરી તાસુ તાસુ વ્રત, જલંધરનું રૂપ લઈને ગયા અને એ પતિવ્રતા સ્ત્રી, એની સાથે છલ થયું. એને ખ્યાલ આવ્યો અને વિષ્ણુને શ્રાપ આપ્યો કે મારા પતિની ગેરમોજૂદગીમાં આપે મારી સાથે છલ કર્યું છે, તમારે મનુષ્ય અવતાર લેવો પડશે અને મારો પતિ એ વખતે રાવણ બનશે, તમારી ધર્મપત્ની એકલા હશે, તમે હાજર નહીં હો ત્યારે મારો પતિ રાવણ બની તમારી પત્નીનું અપહરણ કરશે ને ત્યારે આપણો હિસાબ બરાબર થશે. આ બીજું કારણ. ત્રીજું કારણ રામાયણમાં બતાવ્યું છે, નારદજીએ ભગવાનને શ્રાપ આપ્યો અને પ્રભુને મનુષ્ય બનવું પડ્યું. બહુ મોટું વ્યાખ્યાન છે આખું, એમાં નથી જતો. ચોથું કારણ, નૈમિષારણ્ય, ગોમતી નદીને કિનારે મનુ અને શતરૂપા, જે આપણા મનુ અને શત્રુ આપણે મનુ જાતિના આદિ મા બાપ, જેને લીધે મનુષ્ય સૃષ્ટિ, મનુના છીએ એટલે મનુ જ છીએ. મનુમાંથી આપણે પેદા, આપણા મા બાપ મનુ. અને સનાતન ધર્મમાં, આપણી હિન્દુ પરંપરામાં, આપણી વૈદિક, આપણા મા બાપ બીજા કોઈ નથી. હા, એનાથી આગળ જવું હોય તો ગઈકાલે મેં કહ્યું પૃથ્વી અને આકાશ આપણા મા બાપ છે. બાકી જગતની દૃષ્ટિએ મનુ અને શતરૂપા. જીનતે ભે નર સૃષ્ટિ અનુપા. તુલસી કહે, જેને લીધે આ નર સૃષ્ટિ જગતમાં થઈ, એવા મનુજ જાતિના મા બાપ મનુ અને શતરૂપાએ રાજ સંતાનોને સોંપી ભગવાનને આરાધ્યા. પ્રભુ પ્રગટ થયા. કહ્યું માંગો. મનુએ માંગ્યું કે અમારે ઘરે તમારા જેવા દીકરાનો જન્મ થાય. ભગવાન એટલા ભાવ વિભોર બન્યા કે હા પાડી દીધી, તથાસ્તુ. પછી વિચાર આવ્યો કે મારા સમાન તો કોઈ છે જ, હું અદ્વિતીય છું, મારા જેવું તો કોઈ છે જ નહીં, અને મારે આ પડાઈ ગઈ કે તો મારા જેવો દીકરો થશે, પણ હવે હું બોલી ગયો છું તો હે રાજન, તમારે ઘરે હું જ પુત્ર બની ચાર અંશ સાથે પ્રગટ થઈશ. આ ચોથું કારણ. અને પાંચમું કારણ, રાજા પ્રતાપ ભાનુ કુસંગ લાગ્યો. બ્રાહ્મણોને ભોજન કરવા માટે બેસાડ્યા છે અને એક રાક્ષસના કુસંગમાં રાક્ષસને આનું કાસળ કાઢવું હતું. બ્રાહ્મણોના ભોજનમાં આમિષ ન ખાવાની ચીજ નાખી દીધી. આકાશવાણીએ બ્રાહ્મણોને ચેતવ્યા કે આ ભોજન તમારે યોગ્ય નથી, શ્રુતિ ભ્રષ્ટ થઈ જશો. બ્રાહ્મણો ઊભા થઈ ગયા, હાહાકાર થયો. ઈશ્વરે અમારો ધર્મ બચાવ્યો. પ્રતાપ ભાનુને શ્રાપ આપ્યો છે કે તે અમને બોલાવીને આવું ભોજન કરાવવું હતું, પરમાત્માએ અમારી ધર્મ રક્ષા કરી, પણ જા અમારો શ્રાપ છે, કુળ સહિત આગલા જન્મમાં રાક્ષસ થઈ જઈશ. આ પ્રતાપ ભાનુ રાવણ થયો, પાર્વતીને શંકર કહે છે. એનો ભાઈ અરિમર્દન કુંભકર્ણ થયો. એનો ધર્મરુચિ નામનો એક મંત્રી હતો, એ બીજા જન્મમાં બીજી માતાને પેટે વિભીષણ થયો. આમ રામકથામાં રામના અવતાર પહેલા રાવણના અવતારની કથા છે. કારણ કે દિવસ ઉગે એના પહેલા રાત હોય છે, પછી દિવસ હોય. એટલે પહેલા નિશિચર વંશની કથા લખી, રાત્રિની, પછી સૂર્યવંશની કથા લખશે, પછી અજવાળું થશે. આ ત્રણેય ભાઈઓ તો અહીંયા જય વિજય, વૃંદા, નારદ, મનુશત્રુપા અને પ્રતાપભાનુ. આપણે ત્યાં પંચ.